ગુજરાતી જનરલ નૉલેજ. પ્રશ્ન એક, સામાન્ય રીતે તાલુકા પંચાયતની સભ્ય સંખ્યા કેટલી હોય છે? જવાબ સોળથી બત્રીસ સભ્યો. રાજ્ય સરકારના નવા ઠરાવ મુજબ નક્કી કરવામાં આવ્યું છે સોળથી બત્રીસ સભ્યો. પ્રશ્ન બે, બોરલોક પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? જવાબ કૃષિ વૈજ્ઞાનિક ક્ષેત્ર. પ્રશ્ન ત્રણ, ગુજરાતનો સૌથી મોટો પુલ કયો છે? જવાબ ગોલ્ડન બ્રિજ, ભરૂચમાં સ્થિત છે. પ્રશ્ન ચાર, ગુજરાતનો સૌથી ઊંચો પર્વત કયો છે? જવાબ ગિરનાર, જુનાગઢ જિલ્લામાં આવેલો છે. પ્રશ્ન પાંચ, ગોપાલાની ખાડી કઈ નદી પર છે? જવાબ સાબરમતી નદી પર. પ્રશ્ન છ, અંધ માણસ છાપેલું પુસ્તક વાંચી શકે તે માટે કયું સાધન બનાવવામાં આવ્યું છે? જવાબ ઓપ્ટોફોન. પ્રશ્ન સાત, કાલિદાસ પુરસ્કાર કયા ક્ષેત્રમાં અપાય છે? જવાબ નાટ્ય ક્ષેત્રમાં. પ્રશ્ન આઠ, હડકવાની રસીના શોધક કોણ છે? જવાબ લુઈ પાશ્ચર. પ્રશ્ન નવ, મહમૂદ ગઝનીએ કોના સમયમાં સોમનાથ લૂંટ્યું હતું? જવાબ ભીમદેવ પ્રથમ. પ્રશ્ન દસ, બોકારો સ્ટીલ પ્લાન્ટ કયા રાજ્યમાં આવેલો છે? જવાબ છત્તીસગઢ. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રશ્ન અગિયાર, ડીએનએના શોધક કોણ છે? જવાબ વોટસન અને ક્રિક. પ્રશ્ન બાર, વિશ્વ વિરાસત દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? જવાબ અગિયાર જુલાઈ. પ્રશ્ન તેર, દૂધની ડેરીનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? જવાબ ડેનમાર્ક. પ્રશ્ન ચૌદ, ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? જવાબ લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા. પ્રશ્ન પંદર, ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? જવાબ ઊંઝા, મહેસાણા જિલ્લામાં આવેલું છે. પ્રશ્ન સોળ, મંદિરોનો દેશ કયા દેશને કહેવામાં આવે છે? જવાબ નેપાળ. નેપાળને મંદિરોનો દેશ કહેવામાં આવે છે. પ્રશ્ન સત્તર, લીલુડી ધરતીના લેખક કોણ છે? જવાબ ચુનીલાલ મડિયા. પ્રશ્ન અઢાર, કરણ ઘેલોના લેખક કોણ છે? જવાબ નંદશંકર મહેતા. પ્રશ્ન ઓગણીસ, વિશ્વમાં સૌથી લાંબી સરહદ ધરાવતો દેશ કયો છે? જવાબ કેનેડા. પ્રશ્ન વીસ, મૈત્રક વંશનો છેલ્લો રાજા કોણ હતો? જવાબ શિલાદિત્ય સાતમો. આવા જ ગુજરાતી જનરલ નોલેજના વિડીયો જોવા માટે અત્યારે જ વિડીયોને લાઇક કરો અને ચેનલ ઉપર જો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયોને તમારા મિત્ર વર્તુળમાં શેર કરી દો.